નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે study with Hemdeep YouTube ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે 1 જાન્યુઆરીથી આટલા નિયમમાં મોટા ફેર થયું છે. તો ખેડૂત મિત્રો, 2024 છે તે પૂર્ણ થયું અને નવું વર્ષ જે આપણા માટે સારી એવી ખુશી આવી શકે તેવા સમાચાર આપણે મળી રહ્યા છે. 1 જાન્યુઆરીથી આટલા નિયમો મોટા ફેરફાર. તો ભારત સરકાર દ્વારા છે તે ગેસના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને ઘઉંના ટેકાના ભાવે નોંધણી ચાલુ કરવામાં આવી છે. તો 450 85 એમએસપી એ ગુજરાત સરકાર દ્વારા 485 રૂપિયાના ટેકાના ભાવે ઘઉંની ટેકાના ભાવે ખરીદી છે તે 1 જાન્યુઆરીથી ચાલુ થવાના છે. તો આ વિડીયોમાં બન્યા રહેજો, જોઈશું આપણે આ વિડીયોમાં. તો ખેડૂત મિત્રો, એલપીજી પ્રાઇસ 1 જાન્યુઆરી 2025 નવા વર્ષની પ્રથમ સવારે એલપીજી ગ્રાહકો માટે રાહતના સમાચાર આવ્યા છે. આજથી એલપીજી સિલિન્ડરની કિંમતમાં 14.50 રૂપિયાનો ઘટાડો થયો છે. સિલિન્ડરના દરમાં આ ઘટાડો સમગ્ર દેશમાં થયો છે. એલપીજી ગેસ સિલિન્ડરમાં દરમાં આ રાહત માત્ર 19 કિલોનો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરમાં ઉપલબ્ધ છે. ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે 14 કિલોનો એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો ખેડૂત મિત્રો, આજથી એટલે કે 1 જાન્યુઆરીથી દિલ્હીમાં 19 કિલોનો એલપીજી સિલિન્ડર 1804 રૂપિયામાં મળશે. ગયા મહિને તે 1818.50 રૂપિયામાં હતો. આ જ કોમર્શિયલ સિલિન્ડરની કિંમત હવે કોલકાતામાં 1911 રૂપિયા છે. ડિસેમ્બરમાં તે 1927 રૂપિયા થઈ ગયું હતું. નવેમ્બરમાં પણ 1911.50 રૂપિયા હતો. મુંબઈમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં 16 રૂપિયાનો ઘટાડો થયો છે. અહીં તે કોમર્શિયલ એલપીજી 1771 રૂપિયાના બદલે 1756 રૂપિયામાં મળશે. કોલકાતામાં તેની કિંમત 1 જાન્યુઆરીથી 1980.50 રૂપિયાના બદલે 1966 રૂપિયા થઈ ગઈ છે. હવે પટનામાં આ સિલિન્ડર 2072.5 રૂપિયાના બદલે 2057 રૂપિયાથી મળશે. નવા વર્ષના પહેલાં સરકારે નાની બચત યોજનાઓમાં રોકાણ કરનારાઓ માટે મોટો નિર્ણય લીધો છે. નાણાં મંત્રાલયના આર્થિક બાબતોના વિભાગે જાહેરાત કરી છે કે જાન્યુઆરી માર્ચ 2025 ક્વાર્ટર માટે આ યોજનાઓનો વ્યાજદરોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આનો અર્થ એ છે કે વર્તમાનમાં નાણાકીય વર્ષ 2024ના છેલ્લા ત્રિમાસિક ગાળામાં પણ આ યોજનાઓ પર પહેલાથી જ નિર્ધારિત વ્યાજ દરો લાગુ રહેશે. ને હવે આપણે વાત કરીશું કે ખેડૂતોને છે તે ટેકાના ભાવે ઘઉંની ટેકાના ભાવે ખરીદી છે તે ખરીદી માટે ટેકાના ભાવે નોંધણી ચાલુ થઈ ગઈ છે. તે 1 જાન્યુઆરીથી ચાલુ થશે, જેમાં 7 12 8 અને બેંક પાસબુકની ઝેરોક્સ અને એક આધાર કાર્ડની ઝેરોક્સની જરૂર પડશે. તો તમારે ખેડૂત મિત્રો, આ ઘઉંના ટેકાના ભાવ છે તે 485 રૂપિયા છે બાંધવામાં આવ્યા છે ગુજરાત સરકાર દ્વારા. અને ચણા, બાજરી જેવા પાક માટે છે તે આગામી સમયમાં થોડા જ દિવસોમાં તેનું પણ અપડેટ આવી જાય છે. તો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.